હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડમાં E-kyc ઘરે બેઠા આપણા મોબાઈલમાં કઈ રીતે કરી શકીએ તેના વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, શા માટે E-kyc કરાવવું જરૂરી છે તો એના વિશે આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, E-kyc કરાવવાનો સરકારનો મૂળ હેતુ એવો છે કે ઘણીવાર આપણા વડીલોનું મૃત્યુ થઈ ગયું હોય તેમ છતાં આપણા વડીલોનું રેશન કાર્ડમાં આપણા રેશન કાર્ડમાં તેમનું નામ ચાલતું હોય છે, તેમજ તેમના નામનું રાશન પણ આપણે મેળવતા હોય છે. આપણે આપણા વડીલોનું મૃત્યુ થયા પછી આપણા રેશન કાર્ડમાંથી નામ કઢાવતા નથી, સરકાર આપણને તેમના નામનું પણ રેશન આપતા હોય છે. પણ સરકારને E-kyc કરવાનું એટલા માટે જાહેર કર્યું છે કે જેથી તેમને ખ્યાલ આવે કે રેશન કાર્ડમાં નામ છે તેમાંથી કેટલા લોકો હાલ હયાત છે અને કેટલા લોકોનું મૃત્યુ થયું છે. તો જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના નામ ઓટોમેટિક નીકળી જાય, તે માટે E-kyc કરવાનું સરકારે જરૂરિયાત ફરજિયાત કરેલું છે. ત્યાર પછી બીજું કારણની મિત્રો વાત કરીએ તો છોકરીના લગ્ન થઈ ગયા હોય છોકરીના લગ્ન થયા હોય તેમજ તેના મેરેજ થઈ ગયા હોય, છોકરીના લગ્ન થઈ ગયા હોય તેમ છતાં તેમનું નામ તેના પપ્પાના રેશન કાર્ડમાં ચાલતું હોય છે, જેથી તેમનું છોકરીના નામનું રેશન પણ તેમના પપ્પાના રેશન કાર્ડમાં નામ હોવાથી તેમને મળતું હોય છે. તો ઘણીવાર ત્યાંથી નામ કમી ન થવાથી ત્યાં રેશન કાર્ડ મળતું હોય છે, તેથી તેના કારણે પણ સરકારે E-kyc કરવાનું નક્કી કર્યું છે. તો આ બે ત્રણ મુખ્ય કારણો છે જેનાથી E-kyc કરવાનું સરકારે ફરજિયાત કર્યું છે. અને E-kyc ફરજિયાત ઈ કેવાયસીની છેલ્લી ડેટની વાત કરીએ તો દર્શક મિત્રો, એકત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી ડેડલાઇન આપી છે સરકારે. ત્યાં સુધી ફરજિયાત બધાને E-kyc પોતાના રેશન કાર્ડમાં કરાવી લેવું ફરજિયાત છે, નહીંતર તમને દસમા મહિનાથી રેશન કાર્ડમાં રેશન જે મળે છે સસ્તા અનાજની દુકાનેથી તે બંધ કરવામાં આવશે તેવું પણ સરકાર તરફથી જણાવવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે આપણા ઘરે બેઠા આપણા મોબાઈલમાં આપણા રેશન કાર્ડમાં E-kyc કેવી રીતે કરી શકીએ તેના વિશે હું સંપૂર્ણ પ્રોસેસ અને આપણા મોબાઈલમાં હું તમને E-kyc કરીને બતાવવાનો છું. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઇક કરી દેજો તેમજ વિડીયોને શેર કરો તમારા મિત્રો સાથે. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા માહિતીના નવા વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે સૌપ્રથમ દર્શક મિત્રો, તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનો છે. મેં અહીંયા મારું પ્લે સ્ટોર ઓપન કરી લીધું છે. ત્યાર પછી આપણે સર્ચ કરવાનું છે my ration. My ration લખી અને આપણે સર્ચનું બટન ઉપર ક્લિક કરવાનું છે. તો દર્શક મિત્રો, જોઈ શકો છો તમે my ration નામની એપ્લિકેશન મને એક સ્ક્રીન ઉપર દેખાય છે. ગુજરાતના મેપનો લોગો છે. અહીંયા મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે એટલે મારા મોબાઈલમાં ઓપનનું બટન બતાવે છે. તમારે અહીંયા ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય ત્યાર પછી દર્શક મિત્રો આપણે ઓપન કરશું એપને. ત્યાર પછી દર્શક મિત્રો જોઈ શકો છો આ રીતનું ઇન્ટરફેસ આવશે. દર્શક મિત્રો, એપ લોડ થયા પછી તમે ઇન્ટરફેસ જોઈ શકો છો. આ રીતનું કંઈક ઇન્ટરફેસ આવશે. તમને અહીંયા મોબાઈલ નંબર નાખવાનો કહેશે અને ઓટીપી સેન્ડ કરવાનું કહેશે. દર્શક મિત્રો, તમે જો આ એપ્લિકેશન પહેલી વાર વાપરતા હો તો તમારે અહીં નીચે લખેલું છે નવા વપરાશકર્તા, તેના ઉપર ક્લિક કરવાનું છે. મેં ઓલરેડી એકાઉન્ટ બનાવી લીધું છે તો હું અહીંયા મારા મોબાઈલ નંબર ટાઈપ કરીશ.
નંબર ટાઈપ કર્યા પછી દર્શક મિત્રો, ઓટીપી મોકલો તેના ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ઓટીપી લખેલું છે તેના ઉપર ક્લિક કરીશ. મારા મોબાઈલમાં સેન્ડ થઈ ગયો છે. ત્યાર પછી દર્શક મિત્રો, અહીંયા ઓટીપી હું દાખલ કરી દઈશ. ત્યાર પછી ઓટીપી ચકાસો ઉપર હું ક્લિક કરીશ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કણે my ration એપની હોમ પેજ તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ આપણે અહીંયા આધાર અને મોબાઈલની સ્થિતિ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હું તેના ઉપર ક્લિક કરું છું. તો દર્શક મિત્રો, અહીંયા કણે ઉપર તમારે Aadhaar card, ration card number નાખવાના છે. અહીંયા નીચે જે લાઈન દોરેલી છે ડાબી બાજુ તેમાં કેપ્ચા કોડ નાખવાનો છે, જે બ્લેક બેકગ્રાઉન્ડમાં ગ્રીન કલરથી લખેલો છે, તે હું અહીંયા કણે ટાઈપ કરું છું. પછી વિગતો બતાવો તેના ઉપર ક્લિક કરવાનું હોય છે, તો હું તેના ઉપર ક્લિક કરું. તો દર્શક મિત્રો, જોઈ શકો છો અહીંયા કણે તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્યોના નામ છે તે તમને અહીંયા કણે સ્ક્રીન ઉપર દેખાતા હશે અને આધારની સ્થિતિ છે તેમાં લખેલું છે યસ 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 અને ઈ કેવાયસી પેન્ડિંગ, જેનું ઈ કેવાયસી બાકી છે તેમાં e K Y C pending, e K Y C pending એવું બતાવતું છે. એમાં મારે ઓલરેડી બે નામમાં ઈ કેવાયસી થઈ ગયું છે, બીજા બેમાં ઈ કેવાયસી બાકી છે. તો હું દર્શક મિત્રો આગળ તમને બતાવીશ ઈ કેવાયસી કઈ રીતે કરવું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો દર્શક મિત્રો, જેથી તમને ખ્યાલ આવે તમારા સભ્યોના બધાના કઈ રીતે ઈ કેવાયસી કરવું. તો ચલો દર્શક મિત્રો, આપણે ઈ કેવાયસી કરીએ. તો આપણે બેક આવી જવાનું છે, ત્યાર પછી થોડું નીચે જવાનું છે. અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો આધાર ઈ કેવાયસી, તેના ઉપર ક્લિક કરવાનું છે દર્શક મિત્રો. ત્યાર પછી અહીંયા લખેલું છે ડાઉનલોડ આધાર ફેસ એપ, તો તેના ઉપર ક્લિક કરવાનું છે આપણે. હું એના ઉપર ક્લિક કરું છું. ત્યાર પછી આ એપ આવશે, આધાર ફેસ રીડર આરડી કરેલું છે, તો એ એપ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. પણ દર્શક મિત્રો, એપ ઇન્સ્ટોલ કરશો એટલે તમને સ્ક્રીન ઉપર ક્યાંય મોબાઈલની દેખાશે નહીં, પણ એ બેકએન્ડમાં ઇન્સ્ટોલ થઈ ગયો હોય એટલે. ત્યાર પછી તમારે કંઈ કરવાનું નથી. ઇન્સ્ટોલ થઈ ગયા પછી ફરી પાછું બેક આવી જવાનું છે, my ration એપમાં આવી જવાનું છે આ પેજમાં. ત્યાર પછી નીચે થોડું સ્ક્રોલ કરવાનું છે, નીચે જવાનું છે. અહીંયા તમને ચેકબોક્સ બતાવે છે, તેના ઉપર ક્લિક કરી તેને યસ રાઇટ કરી દેવાનું છે. ત્યાર પછી કાર્ડની વિગતો મેળવો તેના ઉપર ક્લિક કરવાનું છે. હું તેના ઉપર ક્લિક કરું છું. તો દર્શક મિત્રો, આ રીતનું ફરી તમને કંઈક ઇન્ટરફેસ દેખાશે. રેશન કાર્ડ નંબર નાખવાના છે, બાજુમાં કેપ્ચા કોડ ફિલ કરવાના છે જે બાજુમાં લખેલા છે તેના ઉપર. તો હું અહીંયા બાજુમાંથી કેપ્ચા કોડ લખેલા છે તે સ્ક્રીન ટાઈપ કરું છું. દર્શક મિત્રો, જોઈ શકો છો મેં કેપ્ચા ફિલ કરી દીધા. ત્યાર પછી કાર્ડના સભ્યોની વિગત મેળવો તેના ઉપર હું ક્લિક કરું છું. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા તમને બધા રેશન કાર્ડમાં જે સભ્યો છે તેના નામ દેખાતા હશે. તેમાં તમારે જેનું ઈ કેવાયસી કરવું છે તે નામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો, ત્યાં ક્લિક કરવાનું છે. પછી જે સભ્યનું તમારે ઈ કેવાયસી કરવાનું છે તે સભ્યનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. તો હું અહીંયા કણે સભ્યનું નામ સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી આ આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તેના ઉપર હું ક્લિક કરીશ. તો દર્શક મિત્રો દર્શક મિત્રો તમે અહીં જોઈ શકો છો, જે સભ્યનું મેં નામ સિલેક્ટ કર્યું હતું તે સભ્યનો આધાર કાર્ડ સાથે જે નંબર લિંક કરેલો છે તે નંબરમાં ઓટીપી જશે. તો દર્શક મિત્રો, આ રીતની તમે સ્ક્રીન જોઈ શકો છો. ત્યાર પછી નીચે એક ચેકબોક્સ આપેલો છે, હું સંમતિ સ્વીકારું છું, તેના ઉપર રાઈટ ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી ઓટીપી જનરેટ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. તો દર્શક મિત્રો, જે તમે સભ્યોનું નામ સિલેક્ટ કર્યું છે તેના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી જશે. ત્યાર પછી જે ઓટીપી આવશે એ તમારે અહીં એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી દર્શક મિત્રો, તમને એક કેમેરો બતાવશે જે તમારા ફેસ સામે રાખવાનો છે. એક્ઝેક્ટ ગ્રીન સર્કલ તમારું ત્યાં કણે સર્કલ ટાઈપનો કેમેરો હશે, તેમાં ગ્રીન કલર ફરતી લાઇન થઈ જશે. ત્યાર પછી તમારે બેથી ત્રણ વાર તમારી આંખને ખોલવાની છે અને બંધ કરવાની છે, એટલે ફોટો ઓટોમેટિક કેપ્ચર થઈ જશે. ત્યાર પછી સબમિટનું બટન આવશે દર્શક મિત્રો, તો તમે સબમિટ સબમિટ કરશો એટલે તમારી રિક્વેસ્ટ ઓટોમેટિક તમારા નજીકના તાલુકાના જે પુરવઠા વિભાગ છે તેમાં તમારી રિક્વેસ્ટ જતી રહેશે અને બેથી ત્રણ દિવસમાં ત્યાંથી તમારું બધું બરાબર રહેશે તો એક્સેપ્ટ કરી તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે અને તમારા સ્ટેટસમાં ઓન ઈ કેવાયસી થઈ જશે. તો દર્શક મિત્રો, આ રીતની સિમ્પલ અને બહુ સાદી પ્રોસેસ છે. તમારા મોબાઈલમાં ઘરે બેઠા તમે તમારું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરી શકો. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.